હેલો ગાઈસ, કસ્તા ગાઈસ, શ્યામ કાકાની વિડીયોમાં સ્વાગત છે.
આમાં દક્ષરાજ બોલ છે, એ તો સ્પીડમાં બોલે છે. ચાલ ચાલ બોલ, પછી તને ભાગ નહીં અપાવીશો.
હેલો ગાઈસ, કસા
છે અમારા મનીષ ચૌહાણના ભત્રીજા એટલે કે રાજવીર ચૌહાણ. તો અમે આજે બનાવી રહ્યા છીએ એક છોટાસો વ્લોગ, એટલે કે નાનો અમથો વ્લોગ. અને અમારા દોસ્તાર અહીંયા બેઠા છે, મનીષ ચૌહાણ, વિક્રમ ચૌહાણ, અજય ચૌહાણ અને હિમાંશુ સાંગદરા. અને અમારી જો એ વિશ્વ અહીંયા, વિશ્વ અહીંયા, જો વિશ્વ અમારે આવી છે. આ અમારા અજયની સુપુત્રી છે વિશ્વા. તો અમે આજ એક નાનો અમથો બ્લોગ બનાવીએ છીએ. અમે બંને અહીંયા મસ્ત ઝાડ ઉપર આ લોકો એક હિંચકો બાંધેલો છે, તો એન્જોય કરીએ. આ અમારા દક્ષરાજ આવી ગયા છે, દક્ષરાજ ચૌહાણ. અમારા દક્ષરાજને ગેમ રમવી બહુ ગમે છે, એના પાપાએ એને મોબાઈલ આપી દીધો છે. અને અમારા આ જો રાજવીર, રાજવીર કોઈ કાંઈ તો બોલ, શું બોલીશ તું? અમારે તને શું ભાવે છે એ બોલ, શું ભાવે છે તને? બોલ બોલ. જો અમારે એ રાજવીરના દાંત જો, દાંત આમ કોઈ દાંત દેખાડતો? જો અમારે દાંત જ નથી હો, એકલી ચોકલેટ જ ખાય સવારથી સાંજ લગી. કેટલા રૂપિયાની ખાવ છો?
10 રૂપિયાની.
10 રૂપિયાની નહીં ખાધો, ખોટું બોલે છે. અમારે એને 50 રૂપિયાનો નાસ્તો તો જોઈએ જ છે. 50 ના, જૂઠું નહીં બોલીશ.
5 રૂપિયાની.
અમારી નહીં નહીં તો કેટલાનો ભાગ, કેટલાનો ખાય દક્ષરાજ? આ કેટલાનો નાસ્તો કરે છે બાર?
10.
10 રૂપિયાનો ન કરે, એટલે 10 રૂપિયાનો મેં સવારે જ જોયો. કેટલાનો કરે છે?
50.
50નો. હા, તો રાઈટ, એટલે તો સાચું છે તારું. 50 રૂપિયાનો અમારા રાજવીર નાસ્તો કરે છે. એકલું ઓલું પપ્પુજી ને શું કે ખાશો તું? પપ્પુજી, ગોપાલ ને એવું જ ખાશો? રિંગ ખાઈ ને, જો અહીંયા રિંગ. સાચું, અમારે દક્ષરાજ બધું સાચું બોલશે. તો ચાલો તો બને રહો અમારા વ્લોગમાં.
રિંગ ખાવ.
અમારે બધા અહીંયા બેઠા છે બધા સભ્ય. અમે જો અહીંયા ઝૂલવી છે મેં ઓર રાજવીર, મસ્ત છે. અને આ હિંચકો મારો બેસ્ટ છે, કેમ કે મારા ઘરે પણ હિંડોળો છે. ઝૂલા ઝૂલ ગીત તો ગા, તને કયું ગીત આવડે છે? ગુજરાતી ગીત ગાચા.
મને નથી આવડતું.
આવડે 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 ગાને.
તમે ગાઓ.
નડિયાદ સાદનું ગાય.
તમે ગાઓ, હું ગાઉં.
કયું ગાવ બોલ, તું બોલી ગાવ.
ના ના, તમે જે ગાવે એ ગાઈશ.
મને ગીત જ નથી આવડતું. આ બધા હસે છે મનીષ ની બધા. ઓલું ગુજરાતી તું ગા, તને આવડે છે એટલે નડિયાદ સાદનું ગા.
મને નથી આવડતું.
જો મારા ભાઈ મજા આવે છે ને.
કઈ ગઈ?
તારા દાંત બધા ખાઈ ગયા છે કે હું અંદર કેટલા છે? કેટલા આમ દેખાતા ત્રણ આમ કીધું, બે મોટા મોટા જ ખાઈ ગયા છે. તો એ ખાતો નહીં હો, તારા પપ્પાને કેવું પડશે મારે, અને અપાવતા નહીં. મસ્ત છે. હું હા પડશે નહીં ને?
ના ના.
તો સારું લે. છે મારી કે તને રાજવીર શું ભાવે છે?
બટેકાનું શાક.
અને રોટલી કે ભાખરી ભાવે?
રોટલી.
રોટલી. દાળ ભાત ભાવે છે કે નહીં?
હં.
રોટલી ભાવે હે? દાળ ભાત ભાવે છે?
હં.
તો તો સારું કે અમારા મનીષભાઈની પણ બહુ દાળ ભાત ભાવે છે. મનીષભાઈ અમારે બહુ દાળ ભાત ખાવાવાળા છે. કા મનીષ કાકાને ભાવે છે ને?
હં.
મનીષ કાકા અમારે એટલા આમ જો બેઠા જ છે સાઈડ પર. સાઈડ પર બેઠા બેઠા બધું સાંભળે છે. અમે બ્લોગ બનાવીએ છીએ ને. મને તો આ એટલે મસ્ત ટાઈમ પાસ થઈ જાય છે. જો મસ્ત મજાનો ગાઈસ. તો આ છે અજયના સુપુત્ર દક્ષરાજ. એ તમને ફેસ નહીં દેખાડી શકે, તમે જોઈ શકો છો. એ ફેસ દેખાડવાના પૈસા લે છે. કેટલા લે છે પૈસા?
લાખ.
લાખ રૂપિયા લે છે. લાખ રૂપિયા લે છે ભાઈ. એ ભાઈ સેલિબ્રિટી છે ને, એ ગેમ રમવાના સેલિબ્રિટીઝ છે. એનું ફેસ દેખાડવા માટે થોડો ટાઈમ લાગશે. એનો ટાઈમ કેટલો છે તારો ફેસ દેખાડવા? ક્યારે બતાવીશ? ये जो तुम देख सकते हो, ध्यान से देखने का, गौर से, क्योंकि वो बार बार ऐसा कर। हाँ चलो चलो चलो, वाह चलो निकल गया। अभी दो गिन तीन गिन तो उसका फेस शो हो जाएगा। 1 2 3, face reveal. જોઈ લો દક્ષ, એ નાક ફીર નાક રિવીલ થશે. 1 2 3 3. હા હવે દાંત દાંત રિલીઝ થાય. 1 2 3. હવે તો પૂરું રિલીઝ થઈ ગયું છે. હવે ભાઈનું બોડી બોડી તમે દેખ શકતે હો ભાઈ. આવો ને.
ના ના.
તો સારું લે. હવે 5 વાગી ગયા છે. તડકો એ કેવો સામે આવે છે. માનીશ બે જણા આરામથી સમાઈ જાય છો આમાં.
ત્રણ જણા અમે.
ત્રણ ક્યાં સમય? હા છોકરા હોય છે તો ત્રણ સમાઈ જાય.
જો જો, એક અહીં ગાડી પાછળ બેઠે, બે પાછળ બેઠે, બે અહીં ગાડી બેઠે, બે આગળ.
સારું ચાલો ગાઈસ, તો અમારા અહીં ચાલો તો પછી મળીએ આપણે. કહીજે ને કહીજે પછી મળીએ, કહીજે હાલ.
પછી મળીએ અમે.
બાય બાય કહીજે.
Bye bye, tata.